રામ રામ સીતારામ. જો ભાઈ, આજ નવીન કામ વાડીમાં લેવાનું હે, દવા છાંટવાની હે, પણ માણસો તો છાંટે ને બે રાઉન્ડ માર્યા પછી એવું ટ્રેક્ટરી એ પણ મોટે બગડાટી જ બોલાવવાની હે આજ, કારણ કે ટ્રેક્ટર વાળો ભાઈ પૂગે આવ્યો.
મોટા ટ્રેક્ટર સાટવી એટલે કેટલી નળી સાટા છે?
12. તો ટ્રેક્ટર પૂગે આવ્યું આપણી વાડીએ, જોઈએ. તો આપણે આજ આ ટ્રેક્ટરની બગડાટી બોલાવવાની છે, જોઈએ. નવું જ ફિટ કર્યું કે મેં કેવું રિઝલ્ટ આપે એ આજ પહેલી વાર ખબર પડી છે.
ભાઈ કે મજામાં?
રણજીત, મજા મજા. કી તારે?
મજા મજા ભાઈ.
કી જલસા?
જલસા જલસા.
તો કામ હતી નવું ફિટ કરાવ્યું કઈ?
હા, નવું હો.
હે?
જીવતામાં હતું એ કાઢી નાખ્યું.
હા,
આ મોટો બેહાડ્યો.
કેવું છે એમ કે જોઈએ આપણે રિઝલ્ટ. રિઝલ્ટ તો સારું મળીએ ને?
ઓહો, રિઝલ્ટ ન આવે તો રૂપિયા નથી જોતા.
મરવે નાખ ને તું. ના રે ના.
હા.
હાલો તો જોઈએ, બરોબર ને રૂમાલ કઈ? કેટલી નળીએ સટા છે આમાં?
20 ઉથલમાં 20 હાર્યું જાહે.
બરોબર. ઉથલમાં?
20 હાર્યું.
ઉથલમાં 20, બરોબર.
અમાર રૂમાલીને સાટી પડે પાઇપીથી કઈ રિઝલ્ટ ના બહુ મળ્યું ને રૂમાલ.
ના ના, આમાં ગેસ બહુ થાય ને પાછો.
હે,
એ ગેસ બહુ થાય ને આમાં.
હે, હમણાં જ ફિટ કરાવ્યું?
હા, નવો જો. આ બીજી ફેરે સાટવી તારી.
હે,
એક ફેરે સાટવી.
તો આજની તારીખમાં આપણે જોઈએ કે મોટે ટ્રેક્ટરની
અને ખોલતા જ્યારે પડતું કરી
કેવી બઘડાટી બોલે. અને આ રહી આપણી માંડવી. માંડવી થઈ ગઈ મોટી. આ માંડવીમાં મોટું ટ્રેક્ટર નાખવાનું છે.
કેટલા 12 સા લેવા તો જાય ને.
10 કરી નાખ્યા.
10
હેઠે સેટું વળતું હતું ને,
10 આ
હેઠે બહુ સેટું વળતું,
જબરું થાય ભાઈ આ જંકશન. હે,
હેઠે બહુ સેટું વળતું હતું ને, એટલે બે નોજલું કાઢી નાખ્યું આપણે. ખૂંદાય ઓછું ને.
બરોબર. અને ન્યૂ હોલેન્ડ ફોર્ડ ટ્રેક્ટર હે કે ન્યૂ હોલેન્ડ કે બે ભેગા મિક્સ રાખ્યા?
હા, પેલું મોડલ ન્યૂ હોલેન્ડનું, ન્યૂ હોલેન્ડનું પેલું મોડલ 2003નું.
હે, ન્યૂ હોલેન્ડનું પહેલું મોડલ કઈ 2003નું. વાહ, લાગે તો ફોર્ડ જેવું ને.
પાછું 10 નળીઓ એટલે પ્રેશર વધારે આપે ને.
જોઈએ એવું રણજીત કે કે રૂપિયા પાછા ન કર, પણ આગળ જોઈએ જી કેવો પ્રેશર મારે અને કેવો રિઝલ્ટ આપે, ખબર પડી આગળ.
દવાનું ઘોરવું બનાવો છે ને.
ને આપણે આ સુધી નથી છાંટતા હો.
તો
ફાટાણા સુધી આપણું ટ્રેક્ટર હાલે.
હે?
ફાટાણા સુધી છે.
ના રે ના.
હા.
અને આપણી વાડી ખરેખર માંડવી બહુ મોટી થઈ ગઈ, મોટું ટ્રેક્ટર નાખવાનું મન ન થાય. જો આ માંડવી છે આપણી વાડી.
પૈપીથી તો કાલે સાટી પણ એટલું રિઝલ્ટ ન મળે પૈપીથી. ટ્રેક્ટર જોઈએ એવું આપણું રિઝલ્ટ મળે. ફૂલ પ્રેશરથી એનો પપઈ મોટો હોય ને, આપણે આ પપ વાહે લઈને રડ અને સાટતા એમાં પપઈ ઝીણકો હોય એટલે પ્રેશર એટલું ન મારે. આવ્યું ને પાણી?
ભરાઈ ગયો ટાંકો?
હા. હાલો.
તો પહેલો ટાંકો આપણી વાડીમાં આ વર્ષની અંદર પહેલી વાર ટ્રેક્ટરથી, કારણ કે માંડવી મોટી થઈ ગઈ. જોઈએ આજ કાંઈ રિઝલ્ટ કેવું મળે, કે રિઝલ્ટ ટ્રેક્ટરથી સારું મળીએ.
રિઝલ્ટ તો ફૂલ ટ્રેક્ટરથી તો રિઝલ્ટ પૂરું જ મળે ને.
ખરેખર આજ વેધર પણ બહુ સારું છે નિરૂમાલ સિંહ.
હા, બહુ હારે.
હે?
બહુ હારે.
ફૂલ પણ એવા લાગ્યા જો, ખીલાઈ બેસતા જાય ને ફૂલ એવા ઉઘડતા જાય પાછા નવા નવા.
અને આજ દવા છાંટવામાં ખરેખર અમે ખાસ નવો પ્રયોગ કર્યો, એનું રિઝલ્ટ 2 કલાક પછી જોવા મળીએ. દવા આરી ઘણી બધી બગડાટી બોલાવી, પણ એ જોઈએ રિઝલ્ટ કેવું મળે ને 2 દી પછી કે માંડવીમાં નીકળ્યા હુયા ને બીબડા ને દોડવા ને તારે હાવ વીઘે ભૂકા કાઢી નાખે એવી માંડવી કે નહીં?
માંડવી ભૂકા દેહી દવાઈ છે પેરી.
દેહી દવાનો ઉપયોગ કર્યો. અને ટ્રેક્ટર જો સામે
ફૂલ ફાલ વધ અટકાવવાની ઈરની આ
એક આરી જાજા કામ લેવાઈ જાય. જાય આપણે એ બાજુ. અને થોડુંક હેલું કેવરાવે, કારણ કે વરસાદ બંધ નથી થતો ને વરસાદની આગાહી કહે કે બહુ હે ભૂકા કાઢી નાખે એવી. 15-16 તારીખમાં એ કે માંડવીના સોગા ડૂબતા જાય એવો વરસાદ આવવાનો હે. એ બધા આગાહીઓ વાળા કહે એ કે તમે કામકાજ કાઢી લેજો 1-2 દીમાં, નકર વરસાદ બહુ આવવાનો હે. અંબાલાલ ને બધા એવી ને એવી પરેશ ગોસ્વામી ને આગાહીઓ દે.
વરસાદ ભલે જેટલા આવે એટલા આવ્યા વહ્યા જ રાખે, કઈ વાંધો નહીં, વરસાદ તો જોઈએ. આપણે તો આમાં બે વરસાદ ખેતરું બારણે પાણી નીકળી જાય, 2 કલાક પછી પાછું ખેતરમાં નેદે હઈ ગયું.
કારણ કે અમારે હે લેઝર લેવલ કરાવેલ અને બરેડનો ભાગ હાબાવ હે, એટલે એ બહુ વાંધો ન આવે. બાકી અટાણાના પોરમાં સવાર સવારમાં લાગતના ખેતરમાં ટ્રેક્ટર ગીરે નહીં. અને આપણી માંડવી તમે જોવો, જો આ છે આપણી માંડવી.
એમાં ફૂલ ફાલ કેવા લાગ્યા, હાવ રગી માંડવી પીરકાય.
જો હુયાનો ત્રાપ ઉપર ઉતરવા માંડ્યો જમીનમાં. આ છે આપણી માંડવી.
અને કાયમથી કાયમ માંડવીનું હે ને રૂપ ને રંગ ને બદલતો જાય ને વધ એટલી કરે. પેલા ના તો બીતો બીતો કહેતો તો કે 30 મણ ઉતારવી, પણ એ મણ ઈ થાય કે 40 મણ ઉતારવી. એટલે વીઘે દોઢ ખાડીથી વધે જાય.
તો પહેલી જ ઉથલ સ્ટાર્ટ થાય, દવાનો રાઉન્ડ, મોટે ટ્રેક્ટરી. માંડવી હલતી જાય. જાય આપણી બાજુ. બગડાટી બોલતી જાય હો ભાઈ, માંડવી હલતી જાય.
દસ જવાનો ને દસ આવવાનો.
રણજીત કે જમીનમાં શિયાર શિયાર આંગર કે દવા ઉતરતી જાય, કે ન્યાય કઈ જીવાતી હે ને તો એનોય નાશ થઈ જાય. અને આ છે આપણી વાડીની માંડવી. એક મહિનો અને 12-13 દી થયા માંડવીની. તમે જોવે હોગા માંડવી.
22 નંબર છે.
અને અમારી બીજી વાડી છે, એનો વીડિયો એક બે દીમાં આવે જશે. અને બીજી વાડીમાં ખાસ કરીને અમારે રૂમાલસિંહ હેન્ડલિંગ કરે, જોઈએ અમારે કેવું હેન્ડલિંગ કરે. તો આવતે વર્ષે કે મારે હિયારામાં રાખવાનું થાય ભાગમાં, કારણ કે રૂમાલસિંહને ભાગમાં દીધું. અને રૂમાલસિંહ પણ તનતોડ મહેનત કરે અને ખાસ ધ્યાન દે. એ કે વાતું પૂરી કે આપણે અવાર માંડવી કે 35-40 મણ ઉતરવી જ જોઈએ કે નાથાભાઈ કે તો કંઈક મહેનત કરીએ એ કે બરોબર એમાં.
એટલે ઓલી વાડીના હેઠ આપણે રૂમાલ છે કે
તો
એટલે રૂમાલ છે, બધા એ કહે કે આ વાડી કરતા એના રૂમાલ છે ને વધારે ઉતરીએ, એટલે પછી યાર રૂપી રૂમાલ છે વાવવાનો જ.
2-4 દીમાં, 2-3 દિન અંદર જ લગભગ અમારી વાડીનો વીડિયો આવી એક બે દીમાં જ, કારણ કે ન્યાય માંડવી જોરદાર થવા માંડી, હાથીયું હાલે ગા. અને સામું આવે ટ્રેક્ટર.
રૂમાલ સિંહ કાં કહે કે માંડવી ગમે એટલે ઉતરે કે ન્યા પછી કે યાર રૂપી તો વાવવાનું થાય કાકી.
અરે માંડવી જોરદાર જ ઉતરવાની, ખાતર એટલું નાખ્યું ને દેહી.
એ કે આપણે દેશમાં જવાનું થતું નથી.
તો તમે રિઝલ્ટ જોવો.
કાયદેસર માંડવી હલતી જાય અને ખરેખર એક નંબરની દવા છટાતી જાય. ટાંકોય 500 લીટરનો હોય. એક હારી 12થી 13 વીઘા એક ટાંકામાં દવા. આપણી વાળી અટાણે 40 વીઘામાં દવા મારવાની છે. 3 ટાંકા આવીએ, 3 ટાંકામાં કામ તમામ. કારણ કે આ બાજુ હે વરસાદનું જોર અને વરસાદ કાર આવે એ કંઈ નક્કી ન કહેવાય, એટલે દવાનું કામ સ્પીડથી લેવું પડે એવું તું
કારણ કે મગફળી છે ને એ મોટી થઈ ગઈ આપણી માંડવી, એટલે એ થડ સુધી દવા ઉતરે તો જ એ દવા ગણ કરે. બાકી ઉપર ઉપર પીસડા પીસડા એવી જો દવા લાગતી જાય તો એ તરે તો ઈર બેહી જ જાય.
તો હેઠ ઈર રહી જાય,
એટલે તો તડકાની તો ઈર નકર તરીએ જ હોય, એટલે તળિયા સુધી દવા લાગે તો ઉગાડવી જ પડે, તો જ ઈર મળે.
પુગાડવી જ પડે. કારણ કે માંડવી છે મોટી, આમાં જો તરીએ દવા પૂગે ને તો ઈર આમાં જો હતાઈ હતાઈને બેઠી હોય અને એનું કામ લે જ લેવું પડે, નકર માંડવી થવા ન દે. અને માંડવી ખરેખર અટાણે હાલની પોઝિશનમાં પણ જોરદાર છે. બે વખત તો દવા મારી દીધી, આ ત્રીજો રાઉન્ડ છે ઈરનો, ન વધવાનો, ફૂલફાલનો, અને ઘણી ભેગી ભેગી દેવી દેશી દવા પણ હારી હારી છે. પણ એવું જોઈએ રિઝલ્ટ કી મળે છે. અને આ છે આપણી આખી વાડી. આ બાજુ આપણો બગીચો અહીં દેખાય.
અટાણે ઈર નીચે બેહી ગઈ ને રૂમા દેખાતી નથી બહુ ઉપર.
આપણી વાડીનો બગીચો ઉગમણી સાઈડથી આ ઓલી બાજુ નાનો બગીચો, આ બાજુ મોટો બગીચો.
ક્યાંય જવાનું નથી, નીચે બેસી ગઈ.
આ છે માંગરોળનો દેહી આંબો.
હે હાંટાણે બહાર નીકળે એટલે બધા આ દવા તો આપણે હે ને નીચે સુધી બે, એટલે હા બહાર નીકળે કે ન નીકળે એ તો મરી જ જવાની.
આંટાણે ઉપડે.
અને દવા છટાઈ જાય એટલે આ માંડવીની અંદર સેલનું હાથી, આજની તારીખમાં સેલનું હાથી આવીએ એ આજ હાંકવાનું થાય અને હાર્દિકને હાંકવાનું થાય અને જીપીએસ સિસ્ટમથી હાથી હાંકવાનું થાય આપણે આ માંડવીની અંદર. હજી આમાં થોડી થોડી ગેપ છે એટલે હાથી જોરદાર હાલે જાય. વરસાદ આવે એ પેલા આજ અમારે કામ લઈ લેવાનું હે.
પણ હાર્દિક ગો રમવા ભાવપુર દંડિયારે, એટલે બપોરે આવી છે.
હાર્દિકની આજ રમવા જવાનું તું એટલે ભાવ પરે ગો પાંચ ડેરા અમારે લાખણસિંહભાઈ ને ભૂરો આતો ને કમલેશ બાપુ દંડિયારાની કે આજે અમારે બઘડાટી બોલાવવાની.
તો આ છે આપણી વાડીની માંડવી. તમારી માંડવી કેવી છે એ કોમેન્ટ દ્વારા જણાવજો અને ફોટો નાખજો નીચે તો ખબર પડે.
અરે ભાઈ, કાલેનું રિઝલ્ટ મળે ગયો કાં એરી? કાલે દવા મારી હતી ને, રિઝલ્ટ મળી ગયો લાગે, દેખાતી નથી બહુ. રિઝલ્ટ તો એને મળ્યું.
અને તમે પણ આ વીડિયો જોવો ને એક બે દીમાં કામ કરી લીજો બધું જે બાકી હોય, નકર વરસાદ આવવાનો હોય જોરદાર. પરેશ ગોસ્વામી ને અંબાલાલને આગાહી ઉપર આગાહી દે કે પૂર આવવાનું હોય, કે ભૂક્કા કાઢી નાખે એવો વરસાદ આવવાનો હોય. અંબાલાલને વાતું કરે છે અને કાયમ ન્યૂઝમાં આવે, એટલે આપણે સાવચેતી રાખવી જરૂરી છે. હાવ વેમમાં ન રહેવું કે નહીં આવે, નક્કી નહીં રહે. મને ધ્રુહે પડે તો ભૂકા કાઢી નાખે ને કામ કરવા ન દે. એટલે નેદવાનું હોય તો નેદે નાખજો, હાથી હાંકવાનું હોય તો હાથી હાંકજો, કામ કરવાનું હોય કાઢે નાખજો, પછી નિરાંતે બેસવાનું, વરસાદની મજા માણવાની. કઈ
કીધું ને 18 તારીખ ને આગાહી દઈએ ને.
અરે 15 તારીખ, 14 તારીખ, 14, 15, 16, 17, 18 ઈ કે ભૂકા બોલાવા નાખવા વરસાદ.
15 તારીખ તો બે ત્રણ દી વહેલું થઈ ગયું. આપણે આમાં એક છોડવો નેદનો નથી દેખાતો, પણ આ માંડવી જેવું હોય એ નેદવામાં નથી દેખાતો. આ ખડને કહેવાય કુવાડીયો ની.
હા, એ કમેન્ટ દ્વારા જણાવ્યું ઘણા બધા કે કુવાડીઓ કહેવાય આને.
તો આ કુવાડીયો જો તો ઈ ને માંડવી થી બધે જાય ને કાં કુવાડીયો.
એના બે જ ભૂકો માર્યા બે.
હા, બગડાટી બોલતી જાય. ભારી દવાનું રિઝલ્ટ અટાણે મળે, કારણ કે વરસાદના ઝાપટા નતા આવતા અટાણામાં. અને જો 2 કલાક ન આવે તો આપણે કામ કાઢી લઈએ દવાનું, મોટે ભાગે નીકળી જાય. આ રહી આપણી વાડી. આ બાજુનો વિસ્તાર અહીં મોટો છે જબર.
અને આપણે આજ દવા છટાઈ જાય, આજ શક્યતા ને જ નહીં આવે એવું કઈ બહુ દેખાતું ને.
નક્કી નમી રે કઈ કાર આતા રૂમાલ સિંહ કે આવે જાય વરસાદ ને.
તો આવી જાય એને નક્કી ન રહે.
વરસાદ આવી જાય નક્કી નહીં, પણ દવા બહુ મોંઘી આવે ને વાર વાર આપણે બે ત્રણ ફેરે મારીને વરસાદ આવી જતો, તો આજ નહીં આવે હો.